કાલે આવી 10 વાગે જે પણ એની પ્રિપેરેશન હશે એ ગોઠવી, પીપીટી વાળું હોય અને 10 વાગે તમે આવી અને as a walk in interview campus ગોઠવી શકો છો.
તમે કયો, કાલે 11 વાગે આવી જઈએ છે.
જી બિલકુલ. તો welcome ફરીથી તમારું અને 10 વાગી ગયા છે, તો સ્ટુડન્ટ બધા આપણા ફિટર ટ્રેડના આવી ગયા છે એઝ પર રિક્વાયરમેન્ટ તમારી. તો આપણે કેમ્પસ ઇન્ટરવ્યૂની શરૂઆત કરશું અને ફિટરના છોકરાઓને તમારા તરફથી પીપીટી અને જે પણ શેડ્યુલ હોય એ કરી અને પ્લેસમેન્ટની તૈયારી કરશું.
તમે સર?
હા.
કયો કોર્સ કર્યો છે? કઈ આઈટીઆઈ?
અચ્છા, તમને આ બધા ફિટરમાં કયું કયું મશીનરી વિશે શું શું ખ્યાલ છે? એમ એના બધા ઓપરેશન્સ વગેરે વિશે ખ્યાલ છે તમને? કયા મશીનમાં કઈ ટાઈપના ઓપરેશન્સ થાય છે એ વિશે નોલેજ છે, પ્રેક્ટિકલ કે થિયરિકલ તમને?
હાજી.
તો જણાવો.
લેથ મશીન આવે છે, એમાં રનિંગ મશીન હોય છે, આપણે ટર્નિંગ મશીન હોય છે અને ડ્રિલિંગ મશીન હોય છે.
ઓકે, એના તમને ઓપરેટ કરી શકો તમે?
હા સર.
ઓકે, અને ઓપરેશન્સ વિશે બધું ખ્યાલ છે?
જી સર.
તો એ ઉપરાંત તમને થોડું ક્વોલિટીનું છે વર્ક છે કે એસેમ્બલી વર્ક છે એનો આઈડિયા ખરો તમને?
જી સર.
ઓકે, કંઈ વાંધો નહીં. તમને સ્ટાર્ટિંગમાં 6 મહિના તમને ટ્રેનિંગ આપવામાં આવશે. ઓકે, તો તમે જો હા પાડશો તો, જોબમાં ઇન્ટરેસ્ટેડ હો પછી મારે કરી તો તમને 6 મહિના ટ્રેનિંગ આપવામાં આવશે, ત્યારે તમારો પગાર 8,000 જેવો રહેશે. તો તમારું કામ અમને સેટિસ્ફેક્ટરી લાગશે તો તમને 6 મહિના પછી અમે તમને પેરોલ ઉપર, કંપની પેરોલ ઉપર રાખી લઈશું અને તમને કંઈક ત્યાર પછી 12,000 જેવું પર મંથ આપશું. પ્લસ તમને આવવા જવા માટે શિફ્ટ ડ્યુટી રહેશે, એટલે તમને આવવા માટે બસની ફેસિલિટી અને બપોરનું જમવાની એ ફેસિલિટી. એક આ જે શિફ્ટ હશે એમાં વન ટાઈમ તમને ફૂડ પ્રોવાઈડ કરવામાં આવશે કંપની તરફથી. ઓકે, તમે ઇન્ટરેસ્ટેડ છો? ઓકે, તો કંઈ વાંધો નહીં, કાલથી જોઈન કરી લો.
Okay sir.
Day one.
Day one ચાલુ.
Amin sir.
Amrutbhai, પહેલે દિવસે તમે નોકરીમાં 10 minute late.
Sir, traffic jam હોય તો લેટ થઈ ગયું છે.
એમ તો ન ને, પહેલો દિવસ છે, ફર્સ્ટ ઇમ્પ્રેશન લાસ્ટ ઇમ્પ્રેશન હોય. તમે પહેલો દિવસે લેટ આવ્યા.
બીજી વખત નહીં થાય, કાલથી ટાઈમે આવી જઈશ.
અને તમે કેમ ખાલી ચપ્પલ પહેરીને સેન્ડલ પહેરીને આવ્યા છો? શૂઝ પહેર્યા?
પગમાં.
આપણે ખબર છે કે મિકેનિકલ ફિલ્ડની કંપની હોય તો સેફ્ટી શૂઝ પહેરવા ફરજિયાત છે. શૂઝ હોવા જોઈએ, બરાબર? એ સેફ્ટી માટે છે તમારી માટે.